નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ સૌથી મોટા રાજકારણ સમાચાર. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતમાં અચાનક આવ્યો હાર્ટ એટેક અને તાત્કાલિક હોસ્પિટલમાં કરાયા દાખલ. હવે વડાપ્રધાનનું થયું નિધન. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય અને ઇન્ટરનેટ પણ બંધ. હવે ગોપાલ ઇટાલિયાનું વિવાદાસ્પદ નિવેદન તેમજ ભાજપ પર આકરા પ્રહાર. ગુજરાતના નવા મંત્રી એક્શનમાં અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હવે નહીં લડે ચૂંટણી વગેરે જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના પીએમ નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને પાઠવી શુભેચ્છા. આજે દેશભરમાં ધનતેરસની જેમ દિવાળીની ઉજવણી ધામધૂમથી થઈ રહી છે. આ અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. તેણે સંદેશમાં લખ્યું કે તમામના સુખ, સૌભાગ્ય અને સ્વાસ્થ્યની કામના કરું છું. ભગવાન ધન્વંતરી સૌને આશીર્વાદ આપે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો સીએમ ભૂપેન્દ્ર પટેલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસ માટે રૂપિયા 7,737 કરોડની ફાળવણી કરી છે, જેમાં છેવાડાના વિસ્તારોને લાભ મળે તેવું આયોજન કરવા તાકીદ કરી છે. આ ફાળવણીમાં 5,576 કરોડના ખર્ચે 809 કિલોમીટરના નવગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોરનું નિર્માણ થશે. આ કોરિડોર રસ્તાઓને સરળ, સલામતી અને ઝડપી બનાવશે. ઉપરાંત 1,147 કરોડના રસ્તાઓને નવી ટેકનોલોજી સાથે બનાવવા માટે ખર્ચ કરવામાં આવશે. હવે ગુજરાતના ખેડૂતોને લઈને આવ્યા મહત્વના સમાચાર. બોટાદ ખાતે યોજાયેલ ખેડૂત મહાપંચાયતમાં રાજુ કરપડા પહોંચ્યા હતા. તેમણે ભાજપ સરકાર અને ગુજરાત પોલીસને આડે હાથ લીધી હતી અને કહ્યું કે અમે જગતના તાત છીએ, અમે સંયમ રાખી બેઠા છીએ, અમે શાંતિ રાખીને બેઠા છીએ. અમે કોઈ એમ સમજતું હોય કે પોલીસ દંડા મારે ને મહાપંચાયત બંધ થવા દઈશું તેવું ભ્રષ્ટ ભાજપ સમજતી હશે, પણ લોકોને આજે દેખાડી દીધું છે કે અડધી મિનિટમાં જ 2000 લોકો એકઠા થયા અને બોટાદથી હવે ક્રાંતિની મશાલ સળગી ગઈ છે. એટલું જ નહીં મિત્રો, હવે બોટાદના પડઘા પડ્યા અને ખેડૂતોએ કર્યો વિરોધ પ્રદર્શન. ગુજરાતમાં આજે ખેડૂતો દ્વારા કાળો દિવસ મનાવવામાં આવી રહ્યો છે. જામનગરમાં આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ અને ખેડૂતોએ ભેગા મળીને ભાજપના અત્યાચાર અને અન્યાય સામે રેલી યોજી હતી. આ પ્રદર્શનમાં ભાજપ હટાવો, ખેડૂત બચાવો વગેરેના નારા લાગ્યા હતા. બોટાદના ખેડૂત આંદોલનનો પડઘો હવે આખા ગુજરાતમાં પડતા ખેડૂતોએ ભાજપ વિરુદ્ધ રોડ પર ઉતરીને વિરોધ નોંધાવ્યો છે.
વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ આપના નેતા ગોપાલ ઇટાલિયાએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ભાજપના ધારાસભ્યોને લઈને ખૂબ જ વિવાદાસ્પદ નિવેદન આપતા રાજકારણ ગરમાયું છે. ઇટાલિયાએ આક્ષેપ કર્યો છે કે ભાજપના ધારાસભ્યો વિધાનસભામાં માત્ર પટ્ટાવાળા તરીકે કામ કરે છે, કચરા પોતા કરે છે. આ નિવેદન બાદ ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેએ કહ્યું કે વિધાનસભાની કાર્યવાહીનું લાઈવ પ્રસારણ થાય છે. ઇટાલિયાને વિધાનસભાની કામગીરી અંગે માહિતી નથી મળતી લાગતી. હવે આપના નેતા ગોપાલ ઇટાલિયા બાદ ઈશુદાન ગઢવીએ કાળી પટ્ટી બાંધી અને કરી પ્રેસ કોન્ફરન્સ. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ બોટાદના મુદ્દે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમણે માથે કાળી પટ્ટી બાંધીને પ્રેસ કોન્ફરન્સ કરી હતી. ભાજપ પર આકરા પ્રહાર કર્યા અને ગઢવીએ આરોપ લગાવ્યો કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને કાળો કાયદો બનાવી લૂંટમાં આવી રહ્યા હતા. તેનો વિરોધ કરી રહેલા ખેડૂતોને અડહદ ખાતે પોલીસે ભાજપના ઇશારે ઢોરમાર માર્યો, તેની સાથે આતંકવાદી જેવું વર્તન કર્યું છે. વધુમાં પ્રાપ્ત થતા ચિંતાજનક સમાચાર પર નજર કરીએ મિત્રો, તો ગુજરાત કોંગ્રેસે રાજ્યમાં વધી રહેલી મંદી, મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચારથી ત્રસ્ત જનતાના હક અને અધિકારની લડતને બુલંદ કરવા માટે જન આક્રોશ સભાનું આયોજન કર્યું છે. આ સભા આજે એટલે કે ગુરુવાર 16 ઓક્ટોબર 2025ના રોજ સવારે 11 કલાકે ડાંગના રંગ ઉપવન એટલે કે આદિવાસી સાંસ્કૃતિક ભવન સામે યોજવામાં આવ્યું હતું. આ સભા દ્વારા કોંગ્રેસ સરકાર સામે લોકોનો આક્રોશ રજૂ કર્યો છે. હવે ગુજરાતમાં નવી મંત્રીમંડળના વિસ્તરણ બાદ નવા રમતગમત મંત્રી આવ્યા એક્શનમાં. ડોક્ટર જયરામ ગામિતે રમતગમતના મંત્રી તરીકે પદભાર સંભાળી પ્રથમ દિવસે જ ગાંધીનગર ખાતે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતની મુલાકાત લઈ હતી અને કામગીરીની વિગતો મેળવી હતી. તેણે અધિકારીઓ અને કર્મચારીઓને દિવાળીની શુભેચ્છા પણ પાઠવી અને જણાવ્યું કે રમતગમત વિભાગની યોજનાઓ ગુજરાતના છેવાડાના યુવાનો સુધી પહોંચે તે માટે વિશેષ અભિયાન શરૂ થશે. રાજ્ય સરકાર ઓલિમ્પિક અને કોમનવેલ્થ ગેમનું આયોજન કરી અને ગુજરાતનું નામ રમતગમત ક્ષેત્રે ઉજ્જવળ કરશે. મહત્વના રાજકારણ સમાચાર અને ખેડૂત સાથે થતા અન્યાય વિરુદ્ધ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ રેશમા પટેલ 3 દિવસથી ઉપવાસ પર છે. તેઓ જૂનાગઢથી અમદાવાદ ખાતે આમરણ અનશનમાં જોડાવા માટે નીકળ્યા, પરંતુ ત્યારે પોલીસે તેને ઘરની બહાર નીકળવા ન દીધા હતા. આપ દ્વારા સવાલ ઉઠાવ્યો છે કે શું હવે ગુજરાતમાં ઉપવાસ કે અનશન કરવું એ પણ ગુનો છે? તેમણે ભાજપ પર તાનાશાહીનો આરોપ લગાવ્યો છે. આગળના મહત્વના સમાચાર અને દેશના પીએમ નરેન્દ્ર મોદી આવશે ગુજરાત. કેવડિયામાં પીએમ નરેન્દ્ર મોદી 267 કરોડના ખર્ચે 5 એકરથી વધુ જગ્યામાં મ્યુઝિયમનું નિર્માણ કરશે, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં નવો સાયકલ ટ્રેક, વીર બાળ ઉદ્યાન અને બોન્સાઈ પાર્કની ભેટ આપશે. આથી નર્મદા ઘાટ એક્સટેન્શનનું લોકાર્પણ પણ થશે. મ્યુઝિયમ 562 રજવાડાઓને સમર્પિત હશે, જેમાં તેના દસ્તાવેજ અને ઝાંખીઓનું પ્રદર્શન થશે.
આગળના મહત્વના રાજકારણ સમાચાર અને વિધાનસભાની નહીં લડે ચૂંટણી. બિહાર વિધાનસભા ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જનસુરજ પાર્ટીના નેતા પ્રશાંત કિશોરે પોતે આ વખતે વિધાનસભાની ચૂંટણી નહીં લડે. પહેલા એવી અટકળો હતી કે પ્રશાંત કિશોર રાધોપુરથી ચૂંટણી લડી શકે છે, પરંતુ આ વખતની શક્યતાનો પણ હવે અંત આવી ગયો છે. હકીકતમાં જનસુરજ પાર્ટીએ રાધોપુર ખાતે પોતાના ઉમેદવારનો નિર્ણય લઈ લીધો છે અને જનસુરજ પાર્ટીએ રાધોપુર બેઠક માટે ચંચલસિંહને ઉમેદવાર બનાવ્યા છે. તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મહત્વના સમાચાર અને આઠમા પગાર પંચ વિશે આવ્યું નવું અપડેટ. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે આઠમા પગાર પંચ અંગે નિરાશાજનક સમાચાર આવ્યા છે. જાન્યુઆરી 2025માં મંજૂરી મળ્યા બાદ પણ પગાર પંચની ઔપચારિક રચના હજુ સુધી થઈ નથી. અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક તેમજ ટર્મ્સ ઓફ રેફરન્સના જાહેર ન થતાં કમિશનનું કાર્ય શરૂ થઈ શક્યું નથી. આ વિલંબને કારણે પગાર, ભથ્થા અને પેન્શનમાં સુધારાનો અમલ હવે 2027ના અંતમાં અથવા તો 2028ની શરૂઆતમાં થવાની સંભાવના છે. દેશના પીએમ નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કરશે રેલીઓ. બિહાર વિધાનસભા ચૂંટણીનો પ્રચાર પૂરી ગતિએ ચાલી રહ્યો છે. એનડીએના મોટા નેતાઓ આ ચૂંટણીમાં પ્રચાર કરશે. PM_Modi અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની રેલીઓ પણ તેમાં યોજાનાર છે. PM_Modi કુલ 10થી 12 જેટલી રેલીઓ કરશે, જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 25 જેટલી રેલીને સંબોધન કરશે. પીએમ મોદીની પ્રથમ રેલી 23 ઓક્ટોબરના રોજ સાસારામ, ગયા અને ભાગલપુરમાં યોજાશે. આગળના દુઃખદ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો સાઉથ સિનેમા જગતમાંથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પ્રખ્યાત હાસ્ય કલાકાર અને કન્નડ અભિનેતા રાજુ તાલીકોટેનું 62 વર્ષની વયે હૃદયરોગના હુમલાથી એટલે કે હાર્ટ એટેકથી નિધન થયું છે. તેઓ ઉડીપીમાં પોતાની આગામી ફિલ્મનું શૂટિંગ કરવા માટે આવ્યા હતા, જ્યાં શૂટિંગ દરમિયાન તેની તબિયત બગડી હતી. તેમનો શ્વાસ લેવામાં તકલીફ શરૂ થઈ ગઈ. તરત જ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. સૌથી મોટા દુઃખદ રાજકારણ સમાચાર અને વડાપ્રધાનનું થયું અવસાન. જાપાનના ભૂતપૂર્વ વડાપ્રધાન ટોમિચી મુરાયમા 101 વર્ષની વયે ટૂંકી બીમારી બાદ અવસાન થયું છે. સોશિયલ ડેમોક્રેટિક પાર્ટીએ અહેવાલ આપ્યો છે કે જાપાની રાજકારણના પિતા ગણાતા મુરાયામાનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન અવસાન થયું છે. તેમણે 1994થી લઈને 1996 સુધી પીએમ તરીકે સેવા આપી હતી. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન એશિયામાં જાપાનના અત્યાચારો સામે તેણે માફી માંગવી એ સમયના સનસનાટીભરી બન્યો હતો. આગળના મોટા સમાચાર, હવે મોબાઈલ ઇન્ટરનેટ પણ બંધ. આસામના બક્સા જિલ્લામાં અશાંતિ બાદ મોબાઈલ ઇન્ટરનેટ બંધ કરવામાં આવ્યું છે. સર્વસ્વ ગાયક ઝુબિન ગર્ગના મૃત્યુના સંબંધમાં ધરપકડ કરાયેલા 5 આરોપીને બક્સા જેલમાં ખસેડવામાં આવ્યા છે.
જેલની બહાર મોટી ભીડ એકઠી થઈ ગઈ હતી અને વિરોધ શરૂ થયો. વિરોધ ટૂંક સમયમાં હિંસક બન્યો અને તોફાનીઓએ જેલ તેમજ પોલીસ વાહનોને આગ ચાંપી હતી. પરિસ્થિતિ વણસતા ઘટના સ્થળે ભારે પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યું છે અને ઇન્ટરનેટ પણ બંધ કરવામાં આવ્યું છે.